તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે રવાના મેંદુવડા. તો હવે આપણે મેંદુવડા બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેંદુવડા બનાવવા માટે મેં એક અહીંયા પેન લીધું છે, એમાં તેલ નાખી દીધું છે. તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે રાઈ નાખીએ. રાઈ નાખીને આપણે પાણી નાખી દઈએ. બસ અહીંયા પાણી ઉમેરી દીધું છે અને પાણી નાખી દીધા પછી થોડુંક આખું જીરું નાખવાનું છે. આ પાણીમાં થોડીક રેડ ચીલી ફ્લેક્સ નાખી દીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને આ બધાને હવે આપણે બરાબર હલાવી લઈએ. તો બસ આ રીતના તૈયાર કરવાનું છે અને હવે આપણે એમાં રવો ઉમેરવાનો છે. રવો ઉમેરીને આપણે બરાબર એને હલાવી દેવાનું છે જ્યાં સુધી આ જાડું ના થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. બસ આવી રીતના થઈ જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. આ જો લોટને આવી રીતના તૈયાર થાય ત્યાં સુધી બસ આ મેંદુવડા માટે આ બેટર જ્યાં સુધી આવું જાડું ન થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે ને આપણું તૈયાર થઈ ગયું છે. હવે આને બે મિનિટ સુધી ઠરવા દઈએ. હવે આને આપણે ગોળી વાળીને તૈયાર કરવાનું છે. તો બસ આ રીતે આની ગોળી પાડવાની છે અને આપણે એને આ રીતના કરવાનું. તો બસ આ રીતના આપણે કરવાનું છે અને આપણે હવે બધી ગોળી આ રીતના તૈયાર કરી દઈએ. તો બસ આપણે આ રીતના જ આને મેંદુવડાને તૈયાર કરીને મૂકી દેવાના છે. હવે આપણે આને ફ્રાય કરીએ. તો હવે આ મેંદુવડા ફ્રાય કરવા માટે આપણે પેન લીધું છે અને અંદર તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણા મેંદુવડાને ફ્રાય કરી નાખીએ. આ તેલ પણ બરાબર ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ મેંદુવડા નાખીએ ફ્રાય કરવા માટે. તો બસ હવે આને આપણે આગળ પાછળ બરોબર બંને તરફથી ફ્રાય કરી લઈએ. હવે આપણે આની બીજી બાજુ પણ થોડીક વાર ફ્રાય કરવા દઈએ. જ્યાં સુધી આવો ગોલ્ડન કલર ના આવી જાય ત્યાં સુધી એને ફ્રાય કરવા દેવાનું છે. તો બસ આ જ રીતના ફ્રાય કરતા જવાનું.
તો બસ આ રીતના ફ્રાય કરીને હવે આપણા મેંદુવડા તૈયાર થઈ ગયા છે. તો બસ આ જ હતી આજની રેસીપી અને આ મેંદુવડા બનાવવા માટે કાંઈ ઝાઝી મહેનતની જરૂર નથી પડતી, તો તમે પણ ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મળીએ એક નવા વિડીયોમાં.